હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, જય શ્રી રામ. ખાસ જ્યારે હાલ સમગ્ર ભારતમાં જે ચર્ચા છે, જે એક હિન્દુઓની અવાજ છે, ભારતીયોની અવાજ છે અને ખાસ દ્વારકાની અંદર સનાતન ધર્મના જે ચાહકો છે, જે બાંગ્લાદેશની અંદર જે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે એના વિરુદ્ધમાં ખાસ જે સરકારશ્રીને આવેદન આપવામાં આવ્યું છે. ખાસ અહીંના સ્વામીજી આપણી સાથે કેપી સ્વામી મહારાજ છે. ગુરુજી, જે રીતના આજ એક મૌન રેલી, જય શ્રી રામનો નાદ પણ એસડીએમ કચેરીમાં લાગ્યો, સરકાર સુધી અવાજ પહોંચે એવા પ્રયત્નો, શું કહેશો આપ?
બાંગ્લાદેશની અંદર વર્તમાન સમયમાં જે આપણા હિન્દુ ભાઈઓ ઉપર જે નરસંહાર થઈ રહ્યો છે, માનસિક શારીરિક રીતે જે આપણી માતાઓ બહેનો ઉપર જે અત્યાચાર થઈ રહ્યા છે અને આપણા હિન્દુ મંદિરો ઉપર, આપણા સંતો ઉપર જે અત્યાચાર થઈ રહ્યા છે એ ખૂબ જ દુઃખની વાત છે. અને આ દુઃખ કેવલ આપણા ભારતવાસીઓએ પણ નથી, કારણ કે કાલે પણ યુકેની એમ્બેસીની અંદર ત્યાંના પ્રતિનિધિઓએ આપણા હિન્દુઓની ચિંતા જ્યારે વ્યક્ત કરી છે, ત્યારે આજે હિન્દુ ચેતના મંચના માધ્યમથી અહીં સૌ સંતો, સૌ તમામ પક્ષો સાથે મળી અને પ્રાંત અધિકારીશ્રીને અમે એક અરજી આપી છે, જેથી કરીને દ્વારકાવાસીઓનો અવાજ એ માત્ર દિલ્હી સુધી નહીં, ઢાકા સુધી નહીં, પણ છેક ઉચ્ચ લેવલ સુધી અમારો અવાજ પહોંચે અને બાંગ્લાદેશની અંદર આપણા હિન્દુઓ સૌ સુરક્ષિત રહે એવી ભગવાન દ્વારકાધીશ અને સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ.
ખાસ આપણી સાથે અહીંયા દેવભૂમિ જિલ્લાના આગેવાન મોહનભાઈ બારાઈ છે. મોહનભાઈ, જે અવડી મોટી સંખ્યામાં લોકો જોડાયા અને જે રજૂઆત, શું કહેશો એ બાબતે આપ?
આપ તો સૌ અત્યારના આપણે જાણીએ છીએ કે જે બાંગ્લાદેશની પરિસ્થિતિ છે એક વિસ્ફોટક છે. એમાં ખાસ કરીને આપણા હિન્દુ સમાજ માટે થઈને જ્યારથી ત્યાં સત્તા પલટો થયો છે ત્યારથી આપ જુઓ કે હિન્દુઓ પર અત્યાચાર છે, આપણી મા બહેનો સુરક્ષિત નથી. પાંચ ઇસ્કોન મંદિરોને ખાસ તોડી નાખવામાં, એમાં આજ ખાસ આપ જોજો કે લક્ષ્મીનારાયણ મંદિર પણ હુમલો થયો છે. તો હજી આજ દિવસ સુધી આની કોઈ ગંભીર નોંધ નથી લેવાની. તો હવે આપણે હિન્દુ સમાજને એકતા, ભલે આપણે આ ત્યાં ભારત વર્ષમાં રહીએ છીએ, પણ આપણા ભાઈઓ જે વસેલા છે એની ચિંતા કરવાનો સમય પાકી ગયો છે. એટલે આજ આજ સૌ દ્વારકા ખાતે આપણે સૌ સાધુ સંતોના આશીર્વાદથી, એના સહકારથી સર્વે સમાજના પ્રતિનિધિઓ આજ હાજર રહી અને એક આવેદનપત્ર આપ્યું છે કે જે બાંગ્લાદેશમાં જે અત્યારો ચાલી રહ્યા છે તેની રૂકાવટ કરવામાં આવે. કારણ કે એક ગાઝા પર જ્યારે હુમલો થાય તો જો એના આંસુઓ પડતા હોય તો હિન્દુઓ પર અત્યાચાર થાય તો કેમ નહીં? એટલે આવી એક નોંધ આંતરરાષ્ટ્રીય લેવલ પર જાય એના અનુસંધાનમાં આજનું આવેદનપત્ર એસડીએમ સાહેબને આપવામાં આવ્યું છે.
તો ખાસ dwarka todayથી ઓમ થોબાણી અને ખાસ જે દ્વારકા જે ચારધામમાં મોટું ધામ અને જ્યાં એક લોકો જે દ્વારકાના જે દ્વારકાવાસીઓ છે એની રજૂઆત દ્વારકામાં જે એસડીએમને આવેદન આપી અને થઈ છે. તો dwarka todayથી ઓમ થોબાણી, સૌને મારા જય દ્વારકાધીશ.